સવારે જાગીને તરત દોડવાનું મન થાય એનું બીજું નામ તંદુરસ્તી. જાગ્યા પછી સાચવી સાચવીને પગ મૂકવો પડે, પરાણે પગ સીધા થાય, પગ જકડાયેલા રહે, આળસ આવે, સૂઈ રહેવાની ઈચ્છા થાય, એનું બીજું નામ બીમારી. રાત્રે આપણે જ્યારે સૂઈ જઈએ છીએ તો કુદરતની પ્રચંડ બેટરી સાથે આપણી શરીર મનની બેટરી જોડાય છે અને એ ઉઠ્યા પછી પણ ચાર્જ નથી થઈ હોતી, મતલબ આપણી બેટરી ઉતરી ગઈ છે. શરીરની જે બેટરી ઉતરી જાય છે એને સવારે સરખી કરવા માટે પહેલાં આપણે એક ટેકો લઈએ છીએ, ચા અને એની સાથે કોઈ નાસ્તાનો. એના કરતાં વધારે સૂક્ષ્મ ટેકો છે ફળો અને ડ્રાયફ્રૂટ્સનો. જેમ કે કોઈએ સવારે બે ખજૂર ખાઈ લીધી તો એનાથી શરીરને એક ટેકો મળી જાય, કોઈએ ફળ લઈ લીધું તો એનાથી શરીરને ટેકો મળી જાય. અને જે મગજ છે એને ચલાવનારી મન નામની જે બેટરી છે એને કેવી રીતે ચાર્જ કરશો? સવાર સવારમાં જે પ્રાણ તત્વ છે જેનાથી આપણે જીવતા રહીએ છીએ એને તમે ઊંડા શ્વાસથી, ચંદ્ર પ્રાણાયામ અને સૂર્ય પ્રાણાયામથી કે અનુલોમ વિલોમથી દસ મિનિટ આ કરી અને ચાર્જ કરી શકો છો. કોઈને ચાલવાનું ગમે છે તો પંદર વીસ મિનિટ તમે નિરાંતે ચાલો એકલા, એ ચાલીને પણ તમે તમારા મન નામની બેટરીને ચાર્જ કરી શકો છો. અને સવાર સવારમાં તમારા મનની અંદર અશાંતિ પેદા કરે એવા કોઈ સમાચાર ઉપર ફોકસ કરવાના બદલે કોઈક સારું વાંચન દસ મિનિટ કરશો તો પણ મનની બેટરી ચાર્જ થશે. શરીરની અને મનની બેટરી ચાર્જ કરવાના સીધા સામાન્ય રસ્તા. વળી એ બેટરી પાછી વચ્ચે ઉતરે છે તો વચ્ચે તમે ચા કે કોફીના ટેકા લો છો એટલે એ શરીરને નુકસાન કરે છે. વારંવાર એ ટેકો નથી લેવાનો, એકાદ વાર સવારે લીધો તો ચાલે. તેના બદલે શું કરશો તો તમને જે વસ્તુ ગમે છે ઓફિસમાં જે પ્રેક્ટિકલી તમે ખાઈ શકો છો એવું કંઈક જોડે રાખો અને આવે બપોરનું જમવાનું. હવે તમે સવારથી બપોર સુધી આનો વધારે ઉપયોગ કર્યો છે તો ફરીથી ખોરાક પછીનો જે ટાઈમ છે એમાં નિરાંતે તમે દસ પંદર મિનિટ એકલા કાં ચાલો કાં શાંત ચિત્તે કમર સીધી રાખીને બેસી રહો. એનાથી જે મગજની બેટરી છે એને કાંઈક ટોનઅપ મળશે. જે લોકો માટે પોસિબલ છે એ ખુરશીમાં જ આમ શરીર ઢીલું રાખી આંખો બંધ કરી અને શ્વાસ પર ભગવાન બુદ્ધને યાદ કરતા કરતા ફોકસ કરી શકે છે. આ સતી આનાપાન એટલે કે વિપશ્યના છે. કેવળ શ્વાસને જ જુઓ. તમે પાંચ દસ પંદર મિનિટ આ રીતે કરો છો ખુરશીમાં બેસીને જ, એ તમારા માટે ઉત્તમ બેટરી ચાર્જ કરવાનો અવસર છે, મનની બેટરી ચાર્જ કરવાનો. આ જ રીતે આગળ ચાલતા રહો અને રાત્રે ઘેર આવીને શરીર નામની બેટરી થાકીને લોથપોથ થઈ ગઈ હોય તો પણ જમીને મજ મન મજબૂત કરી શૂઝ પહેરી અને ઘરની બહાર નીકળી જાઓ વીસ મિનિટ.
તાકાત આવી જશે, પાચન સુધરી જશે. અને સૂતા પહેલા ફરી ભગવાન બુદ્ધને યાદ કરી સૂતા સૂતા પણ છેવટે શ્વાસ ઉપર ફોકસ કરો, અથવા તમને એમ લાગે કે તમારે ઓમકાર કરવો છે તો ઓમકાર કરો. આ બધું કરતા કરતા, આ બધી પોસ્ટ અને વીડિયો જોતા જોતા આવનારા સો બસો દિવસની અંદર એક દિવસ ચોક્કસ તમારો એવો આવશે કે રાત્રે સૂતા પહેલા પણ તમને એમ થાય કે હું શું કરી નાખું. જે સવારે ઉઠીને તરત દોડવાનું મન થાય છે એવું સૂતી વખતે પણ હોઈ શકે છે. ત્યારે એમ કહી શકાય કે આપણું આરોગ્ય સર્વાંગી છે. સવારે તો હોય, દિવસભર કામ કર્યા પછી, આપાધાપીમાં પડ્યા પછી મનની બેટરી ન ઉતરે ત્યારે તમને મોક્ષ તરફની યાત્રામાં આગળ વધવાની એક તક મળે. પહેલાં આપણે એકડે એકથી શરૂઆત કરીએ, ધીરે ધીરે એકસો એક પર પહોંચીશું. સ્વસ્થ રહો, મસ્ત રહો.